નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ મેથીના ગોટા. તો મેથીના ગોટા બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટને આપણે સાળી અને એકદમ ફ્રેશ તૈયાર કરી લીધો છે અને આપણે એમાં મેથીની ભાજીનો ઉપયોગ કરવાનો છે. તો અત્યારે શિયાળો છે એટલે એકદમ ફ્રેશ અને તાજી મેથીની ભાજી આવતી હોય છે. તો મેથીની ભાજીને આપણે ધોઈ અને આવી રીતે ઝીણી સુધારી લીધી છે અને અહીંયા મેં બે ચમચી જેટલા આદું અને લસણની પેસ્ટ લીધી છે અને તીખા મરચાં ચારથી પાંચ, અને તમે જેવા તીખા ખાતા હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. તો અહીંયા મેં ત્રણથી ચાર નંગ લીલા મરચાં લીધા છે અને ધાણા અને વરિયાળીને આપણે ખાવણીમાં ખાંડી અને થોડા અધકચરા તૈયાર કરી લેવાના છે. અને આપણે એક લીંબુનો રસ લીધો છે અને ખાવાના બે ચમચી જેટલા ખાવાના સોડા લીધા છે અને આપણે એક ચમચી જેટલી હિંગ લીધી છે. અને બેટર બનાવવા માટે આપણે એમાં જરૂર પ્રમાણે આપણે એમાં નમકનો ઉપયોગ કરીશું. તો આપણે એમાં બેટરને ડોવા માટે આપણે પાણી લઈશું અને થોડુંક આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ત્યાં સુધીમાં આપણે બેટર તૈયાર કરી લઈશું. તો પહેલાં આપણે ચાળેલો લોટ તૈયાર કરી લીધો છે, એને એક આપણે વાસણમાં લઈ લઈશું. તો જો આવી રીતનું એક વાસણ લેવાનું છે, એમાં પહેલાં આપણે બેટર બનાવવાનું છે. તો બેટર બનાવવા માટે જો આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ તૈયાર કરવાનો છે. તો પહેલાં હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું અને આવી રીતે મિક્સ કરતા જઈ અને આપણે બેટરને તૈયાર કરવાનું છે. તો આપણે થોડું પાછું પાણી ઉમેરીશું અને બેટરને બરાબર મિક્સ કરી લઈશું. જો આપણે આવી રીતનું બેટર તૈયાર કરી લીધું છે. હવે એમાં આપણે લીલા મરચાં એડ કરી દઈશું. મરચાંમાં તો એવું છે કે તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચાં એડ કરવાના. અને આદું અને લસણની એક ચમચી પેસ્ટ જે લીધી છે એ આપણે નાખી દઈશું. ધાણા અને વરિયાળી નાખી દઈશું અને આપણે પછી એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું નમક એડ કરી દીધું છે. અને આપણે ચણાનો લોટ છે એટલે એક મોટી ચમચી જેટલી આપણે એમાં હિંગ એડ કરી દીધી છે. અને હિંગ એડ કરી અને આપણે બધું જ બરાબર મસાલો મિક્સ કરી દેવાનો છે. તો આપણે આવી રીતે બધો મસાલો મિક્સ કરી અને થોડુંક પાણી એડ કરશું. થોડું બેટર મને જાડું લાગતું હતું એટલે હું થોડુંક એમાં પાણી એડ કરી દઉં છું. આમાં ટોટલ આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે.
અને બરાબર આપણે બેટર લચકા પડતું બનાવવાનું છે, કેમ કે આપણા જે મેથીના ગોટા છે એ એકદમ જાળીદાર અને પોચા બનાવવાના છે. તો જુઓ મિત્રો, તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો આપણે જો આમાં મેથી એડ કરી દીધી છે. મેં આમાં બે કપ જેટલી મેથી એડ કરી છે અને આપણે આવી રીતે મેથી એડ કરી અને આવી રીતે ગોટાનું બેટર બનાવી લેવાનું છે. જો તમે જોઈ રહ્યા છો કે આપણું બેટર છે એ કેટલું ઢીલું છે, તો આ રીતનું આપણે બેટર તૈયાર કરી લેવાનું છે. હવે આપણે તેલ ગરમ મૂકી દીધું છે અને આપણે એમાં જ્યારે ગોટા બનાવવાના હોય ત્યારે જ આપણે એક ચમચી સોડા એડ કરી દેવાના. બેટર બની ગયા પછી જો તમે સોડા અને લીંબુ એડ કરશો તો તમારા ગોટા જે છે એ એકદમ પોચા અને અંદરથી જાળીદાર બનશે. તો એક ચમચી સોડા અને ઉપરથી અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો અને બધું આપણે હાથની મદદથી મિક્સ કરી લેવાનું છે. જો તમે આવી રીતનું બેટર તૈયાર કરશો તો તમારા ગોટા છે એ એકદમ જાળીદાર અને પોચા રૂ જેવા બનશે. તો આપણું બેટર બરાબર તૈયાર થઈ ગયું છે. જો આપણું આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે ગોટા બનાવી લઈશું. તો આપણે થોડો લોટ લઈ અને ચેક કરી લઈશું કે આપણું તેલ કેવું ગરમ છે. જો તેલમાં આપણે ગોટા બનાવી અને ઉપર આવે એવું આપણે તેલ ગરમ કરવાનું છે. જો આપણું તેલ છે એ ઠીક ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ગોટા બનાવીશું. આવી રીતે હાથની મદદથી આપણે બેટર લઈ અને આપણે જેટલા લોયામાં સમાય એટલા આપણે ગોટા બનાવશું. અને આપણે ગેસની ફ્લેમ છે એ ધીમી જ રહેવા દેવાની છે, એટલે આપણે જે ગોટા છે એ અંદરથી પણ ચડી જાય, કાચા ન રહે અને એકદમ ક્રિસ્પી અને પોચા બને એવા આપણે ગોટા બનાવવાના છે. તો જો આપણે કેટલો સહેલાઈથી આપણે ગોટા બનાવી રહ્યા છીએ, તો તમે પણ મારી રીતે જરૂરથી એક વખત બનાવજો. આ ગોટા જે છે મેથીના ગોટા એ ખૂબ જ ક્રિસ્પી લાગશે અને બહુ જ સરસ બનશે. તો જો આપણે બધા જ ગોટાને આપણે આવી રીતે પાડી દઈશું. આપણે થોડા થોડા મૂકી અને જેમ જેમ તળાતા જશે એમ આપણે સાઈડમાં થતા જશે, કેમ કે આ ગોટા જે છે એ એકદમ હળવા છે એટલે બધા જ ફૂલીને ઉપર આવતા જાય છે. તમે જોઈ રહ્યા છો, આ ગોટા એવા બને છે કે તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ગોટા બને છે.
તો થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. પછી આપણે ઝારાના મદદથી આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો આપણે આવી જ રીતે બીજા ગોટા પણ બનાવી લઈશું. તો જુઓ મિત્રો, હું કેટલા સહેલાઈથી એકદમ ક્રિસ્પી ગોટા બનાવું છું. તો હું એવી ઈચ્છા કરું છું કે તમને મારો આ વિડીયો જરૂરથી પસંદ આવશે અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો આપણે આવી રીતે બધા જ ગોટા બનાવી લીધા છે અને એકદમ ક્રિસ્પી લાગે છે અને ખાવામાં પણ ખૂબ જ મીઠા લાગે તેવા આપણે મેથીના ગોટા બનાવી લીધા છે. શિયાળાની એ ભરપૂર ઠંડી હોય અને આવો ગરમા ગરમ નાસ્તો મળી જાય તો ખૂબ જ મજા આવી જાય. અને આને મેં ફુદીના અને મરચાંની ચટણી સાથે સર્વ કર્યા છે, જે આપણે રેગ્યુલર ફુદીના, કોથમરી અને લીલા મરચાંની ચટણી બનાવતા હોય એની સાથે મેં સર્વ કર્યા છે, એટલે ખૂબ જ ટેસ્ટી લાગશે આ ગોટા. તો આપણે બધા જ ગોટા બની ગયા છે. તો જો તમે જોઈ રહ્યા છો કે ગોટા કેટલા ટેસ્ટી અને મીઠા બનીને તૈયાર થઈ ગયા છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ગોટા બન્યા છે. હું તમને બતાવીશ કે આ ગોટા કેટલા પોચા અને જાળીદાર બન્યા છે.
જો, એટલા પોચા જો તમે મારી રીતથી બનાવશો તો આવા એકદમ પોચા અને સોફ્ટ હળવા મેથીના ગોટા બનશે. ગરમા ગરમ ગોટા છે. અંદર તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ જાળી પણ પડી ગઈ છે અને અંદર મસાલો પણ બહુ જ સરસ દેખાઈ રહ્યો છે અને બધા જ ગોટા એકદમ પોચા રૂ જેવા છે. તો આવી રીતે તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો ફુદીનાની ચટણી સાથે મેં એને સર્વ કરી દીધા છે.